હાજી હાજી રે પાછી રે બને ચાલિયા રે. એ આવ્યા વન વગડા મો.
ભાઈ ભાઈ
હાજી હાજી રે પાછી રે બને ચાલિયા રે. એ આવ્યા વન વગડા મો. હાજી હાજી રે પાછી રે બને આવ્યા રે.
હે ભાઈ, હજુ સુધી નાગ કેમ બહાર નથી નીકળતો?
હરે વાદી હેરાન કર્યો માટે આ દર છોડીને બીજા દરે જતો રહ્યો છે.
અરે આ શું ગયું? હે નાગદેવ, જ્યારે નીકળો ત્યારે આ દૂધ પીજો. હે ભાઈ, જંગલમાં ફરફરીને થાકે છે, કઈ કુવો નથી, કઈ પાણી નથી, પાણી પીવા ક્યાં જઈશ?
હા ભાઈ, પાણી પાણી વિતરાય છે.
હરે મારી સોનાનો ગહડો રે યા પાણી ઝલકે છે. એ મારે સોનાનો ગહડો રે યા પાણી ઝલકે છે. હે હરે ગંગડાને હરે ગ પાલવને હરે ગ ગરમ ગલડો મલકે રે આ પાણી ઝલકે છે. એ આ બજરંગે બાગડે વહાલાને સોહેરા. રાજ મારે સોનાનો ગળો રે આ પાણીના ઝલકે છે.
હે બેન, અમને પાણી પાઓ.
હે બેન, તો જ અમને પાણી પાય છે. હું તને ધર્મની બેન માનીને એક વચન આપું છું, જ્યારે ભીડ પડે છે સંભાળજે.
જી વીરાની આજ્ઞા. હરે પાણી લાભરે ઘેરે જાવા સાહેલે મરે, પાણી લાભરે ઘેરે જાઓ.
હા મારું ફાગવેલ.
આ પાણી લાભરે ઘેરે જાવા સાહેલે મરે, પાણી લાભરે ઘેરે જાઓ.
જય હો, જય જય ભાથીજી મહારાજ.
હરે હું તો લેરિયો રે હોડે પાણીલા ઢીંગડે રે લોલ. હું તો લેરિયો રે હોડે પાણીલા ઢીંગડે રે લોલ. અને પૂજે આનંદરીના ગયા તો એ આ તો કોનો રે લીધેલો લાલ લેરિયો રે લોલ. લાલે મારા સસરાનો લીધેલો લાલ લેરિયો રે લોલ. મારે સાસુડી નાની તારેલા મોર હું તો એ હું તો લેરિયો રે ઓડે પાણીલા નીકળે રે લોલ. હું તો લેરિયો રે ઓડે પાણીલા નીકળે રે લોલ. આ તો કોનો રે લીધેલો લાલ લેરિયો રે લોલ. મારા જેઠજીનો લીધેલો લેરિયો રે મારે જેઠાણી નાજી દરેલા મોરા કરતો એ હું તો લેરિયો રે ઓડી પાણી લાણી કરે.
ક્યાંય ભાઈ? તમે કોણ છો? કયા ગામના?
માંથી નીકળી ગયેલા.
સાચું બોલો છો ભાઈ? અને સામે કોણ છે?
લડશે.
એ ભાઈ, પાણી તો પીવડાવો પણ દગો જ નહીં કરો ને. બોલો ભાઈ. અરે બાદશાહના સિપાઈ, તારા કાસમને જઈને કહેજે બેન બનવા તૈયાર છું, બેગમ કદાપી નહીં બનું. બોલો ભાઈ.
મેરે બાપુ કે બહેન બન જા.
તૈયાર નહીં ભાઈ.
લડકી, મેરે બાપુ કે બેગમ બન જા.
બોલો ભાઈ. અરે બાદશાહના સિપાઈ, તને એક વાર કહું છું, તારા બાદશાહને કહેજે બેન બનવા તૈયાર છું, બેગમ કદાપી નહીં બનું.
રે નાય માનો પટાણ યારા નહીં માનો રે ધીરા ધીરા પટાણ જરા ધીરા રે અરે ધીરા ધીરા પટાણ જરા ધીરા રે પાયે લાગુ પટાણ તને પાયે લાગુ આગોરે મારે થોડો પટાણ મારે થોડો રે અરે નાય માનો પટાણ યારા નહીં માનો હરે આટલો સંદેશો મારા વીરાલાલ કહેજો. હરે આટલો સંદેશો મારા વીરાલાલ કહેજો. હરે વાચનાયા મેના ગબડો રે, આટલો સંદેશો મારા વીરાલાલ કહેજો. હરે મેરે બોલાએ વનડા વના રે, આટલો સંદેશો મારા વીરાલાલ કહેજો. અરે આટલો સંદેશો મારા વીરાલાલ કહેજો. અરે ભાઈ, આટલો સંદેશો તું મારા વીરાને કે.
જરૂરથી.
હરે ફૂલા વિનાની જોને પાંખડી અને ચંદ્ર વિનાની જોને રામ, પણ ભાઈ વિનાની જોને બેનડી,
ભાઈ ભાઈ
એની કોણ જલે
ભાઈ ભાઈ.
અને સુતેલા હોય તો વીરલા જાગજો.
ભાઈ ભાઈ.
અને તારી બેની કરે પોકાર.
ભલે ભલે.
આવનમાં તારી બેની કલી હે જુએ વિરાજ કરી. હરિયાજી દોડે રે ગોળી લે બહાદે સજો રે અસવાર. આજે દોડા રે ઘોડીલે બાંધી દજો રે અસવાર. અરે પિતા તતા
તતા ચેતના
રે અરે ઘોડીલે બાંધી દજો રે અસવાર. આજે ધણા રે ઘોડીલે બાંધી દજો રે અસવાર. અરે કરે રે. આજે ધણા રે ઘોડીલે બાંધી દજો અસવાર. આજે કાસા પટાણ મારી લાજ તૂટે છે. આજે કાસા પટાણ મારી લાજ લૂટે છે. આજે નહીં રે આવો તો દીવડો જશે રે બા. આજે નહીં રે આવો તો દીવડો જશે રે બાજી. મારે જાજે પગે લગે રે લાજો રે. આજે ધોળા રે ગોળીલે બાજી જાય. આજે ધોળા રે ગોળીલે બાજી તૈયારે અસવાર. આજે ધોળા રે ગોળીલે બાજી તૈયારે અસવાર. તમે આવા માને ના જાય કે આવજો રણવટમાં. મારે તમે આવા માની ના જાય કે આવજો રણવટમાં. તમારે તારી બેની રે તે પોકાર કે આવજો રણવટમાં. તમારે તારી બેની કરી તે પોકાર કે આવજો રણવટમાં. મારે તમે આવો માને ના જાય કે આવજો રણવટમાં. તમારે તમે આવો માને ના જાય કે આવજો રણવટમાં. હરિયાજ ધર્મના વીરા રે વેલો આવાજ રે. આજે હે આજ ધર્મના વીરા રે વેલો આવાજ રે. રે હે વેનિદા કરે રે બોગા. આજ ધર્મના વીરા રે વેલો આવાજ રે. હે આજ વાના રે વગડામાં તેની દારીએ કરે. હે આજ વાના રે વગડામાં તેની દારીએ કરે. રે મારી કોણાલ આજે ધર્મના વીરા રે પહેરો રે. બેની તારી કોણાલ ધર્મના આવીરા રે વેલો આવજ રે. વીરા રે વેલો આવજ રે. આજે હે આજ ધર્મના આવીરા રે વેલો આવજ રે. હે વેનિદાર કરે રે બોગા. આજે ધર્મના આવીરા રે વેલો આવજ રે. હે આજે વાના રે વગડામાં તેની દારીએ કરે. હે આજે વાના રે વગડામાં તેની દારીએ કરે. હે મારી કોણાલ
બોલીએ સતગુરુ ભાથીજી મહારાજ.
આજે ધર્મના આવીરા રે વેલો આવજ રે.
રે બોલો રે મારા બેનારી રે. કેટલો મારો તમને રે બોલો રે મારા બેનારી રે. કેટલો મારો તમને સાચું રે બોલો રે મારા બેનારી રે. આજ ગયા રે નગરનો એ રાજ રે. આજ ગયા રે નગરનો એ રાજ.
સુરે હોય એનો નામ, સાચું રે બોલો રે મારા બેનાડી રે. એ સુરે હોય એનો નામ, સાચું સાચું રે બોલો રે મારા બેનાડી રે.
હે આજ સાચું રે બોલો મારા વીર રે. હે આજ તારા બાબા એ રાજ રે. એ કાસમ હોયા ના આજ સાચું રે બોલો મારા વીર રે. એ માર્યો જામગડામાં અઈરા આજે જાજુ રે બોલો મારા વીર રે. એ માર્યો જામ.
મારે કોણ.